હું ભલે સુરસુરિયા દેવો રહ્યો પણ બાકી ફૂટશે તો હુતળી બોમ જ.
ભડાકો ફોડી અને આ સાર બાળી પડી આ સીધો હરકાયો છે ઝોપડો. આ ઓય હતો મારો સીધો,
ચો શેઠો હરકાયો હોય તો કોઈ નથી હરકાયો.
આ હરકાયો જ છે ઝોપડો, આ દેખાય રહ્યો છે.
ચો હરકાયો
મેં તને નતું કીધું તું સીધા એવા ખોદ ખોદ મત કર આખો દી.
તો અમે ખોદ્યું ઇન્ડિયન હોય.
એટલે આ જેટલું ખોદ્યું છે આ સીધો સેઠ અહીંયા હતો અને ઓય આવ્યો છે.
તમે દિવાળીમાં વાત મત કરો, હોય ખોદ્યું હોય.
અરે દિવાળીમાં વાત તો કોઈ નહીં, પણ આ તમે ભડાકો ફોડી આ સાર હતી થોડા માટી બે ભારા આઈએ બાળી પડી હતી
ભડાકા તો દિવાળીમાં ફૂટશે જ.
તો ફૂટે તો પણ ઉલો આમ રોકેટ થડે ઈ ચલાવવાના હોય. ઉલો ઉલે લોન્ચો ભડાકો લાવીને અહીંયા ફોડો જ પડો થોડો ફીટો.
રોકેટ તો થડાવવા પડે. એ તો
ઉલે શીરસુરિયા લાવીને કરવાના મોચા ના પાડો છો, નકા ટીકડીયા લાવીને પથરા લાવીને ફોડો
શું ટીકડીએ ફોડે દાડા ના વળે,
તો બરાબર તો મારું તારે છે ને ટીકડીયા ફોડવી હોય ને તો ફોડ, બીજું ભડાકા બીજા હોય ને ફોડતો, નકા સુરસુરિયા લાવીને ફોડ અહીંયા.
સુરસુરીએ ફોડે દાડા નહીં વળે.
હા તો પછી ટીકડી
મો તો ભડાકા જ ફોડવાનો કાયમ.
ના એ મેળ નહીં આવે તો આ મારી થાર બાળે પડી તું.
સાર તો બળી જાય છે.
હા એ ન મેળ આવે ભાઈ. અને આ શેઢો તે બધો ખોદી ઉભરો છે.
શેઠો તો ખોદા છે જ,
હવે છે ને તારે ટીકડીયા જ ફોડવાની છે, નકા ભલે સુરસુરિયા ભડાકા લાવીને ફોડ, બીજું મારી થાર બળવી જોઈએ નહીં.
સાર તો બળશે જ.
હા તો આ શેઢો હરકાઈ ઉભરો તું કે થાર એ બળશે તાર વેચશો છે ઈ કે.
શેઠો તો હરક છે આ મંગલો મંગલાની રીતે
અલ્યા તો મારે વાત કરવો પડશે હવે.
તો વાત થઈ જ જાય છે.
હા તો થઈ જ જાય છે.
હા તો કરી નાખો વાત.
હા તો વાત થઈ જ જાય છે.
વાત થઈ જ જાય, વાત થઈ જાય,
એટલે આપણે એટલે તો સીધો હરકાયો તો આપણે વાત તો થવાનો જ છે.
વાત થઈ જ જવાનો છે.
હે હે ગભુરા, આ મટી કોણ આ બખોળો કરે છે?
હા બા, એકાદ તો આવ.
રાજા બચ્ચું થોડું આ ગોથા છે.
અરે બા, બખોળો અંધી કરતા લઠમ બથા છાપરા છે, શેઠે વદાય રહ્યા છે.
હા, ચિયા છે વિચરા મારા
ઓલો મંગલો ને ટોંગલો હોવે બા.
ટોંગલો. અરે અરે, તો આજ બધી હું આવું ભેળો.
હેડો હેડો, લો બા, ગેડો લો તમારો, લો બા, ઊભા રહો.
એટલે એટલે એ એટલે એ એટલે પણ તો તો તારે સીધો ચો હરકાવાડો હતો,
હરકા હરકશે શેઠો, હરકશે જ.
હરકાવાડો ચો હતો તારે સીધો?
શેઠો હરકવાનો છે, થાય કરવાનો છે.
અલા ચિયા હે દીચરા મારા તેમાં. હા બટી, શું
હા બા.
શું છે બા?
શું બટી પરબલાન દાળ શું મળ્યું તમે?
એટલે બા આડે તે હોય કે ટેટો છોડ્યો અને મારી થાર પાથરો ભરી હતી એ બાળી ભરી.
હા,
બા દિવાળી છે, ચેટા તો ફૂટવાના.
દીકરો આ મંગળીએ કર્યું બચા.
હોય આ મંગળીએ
હા મંગળા, પછી કોકની સાર ન બળે ને એમ કેમ કરે?
હા પણ આ દિવાળી બા મેં પ્રાણ રોકેટ ચડાવી હું આ હું શું કરું?
બા મેં એને શું કીધું? મેં કીધું હું ટીકડીયા લાવી દઉં, તું ટીકડીયા લાવી ફોડ.
હા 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 હા, એ તો બધી ટીકડી અત્યારે સુચુરીઓ ફૂચુરીઓ કરીને દિવાળી કરાય કરી.
આટલી ઉંમરે ટીકડીયા ના ફોડાય ને બા, ભડાકા ફોડવા પડે.
હા, તો એટલે વધો બેટા.
હોવે
અને બા આ આ સીધો હરકાયો બ્રો મારો.
ચો હરચો બા તો શેઠો
પણ એ તો બધી હવે આ મંગળિયાને શેઠ ઊંઝો કણે હતી જમીન મને કઈ જાતા ન એટલે આ તો.
અને અને પાછો આ મંગળો રહ્યો ને, આ મંગળો આ શું કે છે કે આ મંગળો મંગળાની રીતે રહેશે.
હા, એ તો હવે બધી નાનો છે એટલે કેમ
હા ના બા એમ મેળ નહીં આવે, અમારે તો મેળ જ નહીં આવે. આ મંગળો
વધવાનું જ થાય
અત્યારે બધી પરબલા અલા બધી અલા તમારી માઠો કે દીકરા મંગળિયો
અલા બા, અરે બા મને ધબડીયો બ્રો તીન ચાર થાપો ઠોકી પરી મને.
ચિયો છે.
અરે બા હું ગભરો.
અલ્યા બધી તો હવે ને તો મારા હવે બધી આ અમલા મેં નહીં આવે.
અરે બા પા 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 પાઇપ દે, પાઇપ દે બા.
હા અલ્યા અલ્યા પાઇપ ને અલ્યા તો અલ્યા આમ આને તું ઓલા મંગળિયા લઈ જા પર.
ઓ બા
અલ્યા બધી પરબલા દાડે ન અલ્યા મારે બેટે અલ્યા મારે બેટે આને તો મને પડ્યું છું.
આ થોડી મેલ તું ન વધાય. અરે બા ઉભા થો, તમે હિંમત ના હારશો.
અરે
અલ્યા બા તમે હતા? બા તમે હતા?
બાજુ કેવડા બાજુ
અરે મારા બેટા કે મોંથી ભાગ્યો પ્રો.
અરે બા તમે હતા?
અરે શું રે મારે મારે બધી ભાને મોરમ કોક લાગ્યું.
અરે બા હે ખોડો લાગ્યો રે.
હા અરે બધી તો હવે આડા તો નથી, આડા તો નથી.
હે તો હવે આનું બા સમાધાન કરાવો પણ પછી હેડો દવાખાને તો બીજું શું.
હવે આજે મારા બેટા વધ્યાથી ઓછા નહીં આવે.
ચોપ ચોપ.
બધી આજે મારા બેટા હવે આપણે ઓગમે નહીં આવે.
હા બા, હા
અને તો ઓલા ટીસુ સાહેબને ફોન કરીને આલ મને.
કિશુ સાહેબ ને.
અલ્યા અલ્યા આ કબૂલા અલ્યા આ તો હવે આપણા ઓગમે નહીં આવે.
અરે બા છે. હા બા ઓવે
ઓલા ટીસુ સાહેબને ફોન કર બરો પોલીસ સ્ટેશન, એટલે આપણે આયનો છે ને એક આધાને રેડી ભૂલ ગયા એનું કરશે હાથે પોલીસ વાળા.
ઉભા રહો બા હો. લો બા વાત કરો બા સાહેબ થી.
એટલે એ આપણા મેળ લઈ આવે પાછો તો સીઠો મારો હમો કરવો જ પડશે.
શેઠો.
અલ્યા ટીસુડા સાહેબ
હલો,
ક્યાં છો?
બસ પોલીસ સ્ટેશન હતા.
અલ્યા સાહેબ આ જમીન હારું કરીને શેઠે હારું કરીને વાં કણે મંગળિયું ના આર્યો બે જણા વદન આપણા છે. હવે મારું બટી ઓગમી આવે એમ થી સાહેબ તમે આવજો ને હાથ હાથ.
અરે હું એ
લા બધું કાપ દે બરો ફોન.
અને સી મને ફોન કર્યો તો?
અરે સાહેબ મેં ગભીરે કર્યો તો ફોન.
હા, શું કામ હતું બોલો.
અરે સાહેબ આ
અરે આ સાહેબ વધે હરા બે જણા ભાડા પરબલા દાડ્યા સીધા હારું કરીને.
અલા એ ક્યાં છે
એટલે સાહેબ આયા.
તમારે ખબર પડે કે નહીં કોઈ?
સાહેબ
ઓય દિવાળી દાડે હળીમળી રહીને તમે વાત કરો તો
ના ના સાહેબ, ભાત બીજો નતા કરતા, આ તો અમે બે ભાઈ મળતા હતા દિવાળીના.
આ બાપુને તમે કડિયા ભાગી.
સાહેબ આજે ખોટું બોલે છે. આ હમણાં બધા બધા વળતા હતા.
ના ના મળતા હતા, અમે તો આમ આમ બાથે બાથે મળતા હતા.
અમે તો મળતા હતા દિવાળીના.
આ બા કુડા છે,
તો સાહેબ સાહેબ એ સાહેબ આ તમે આયા છો ને એટલે આજે હવે કૂડું બોલે છે અને તમે હવે બેનું સમાધાન કરાવો બરો.
અલા બા દા કુડ બોલે, આ ઘેટાના બા કુડ બોલતા છે. હા હા, તો સમાધાન કરો હેડો.
પણ અમે સમાધાન બા અમે તો મળતા હતા બા, તમે ભૂલ કરી છે. હવે તો બા તમે કહેતા હોય સમાધાન કરો આપણું.
આ તો બધી સમાધાન કરો પણ પરબલા દાડે હાથરું ન લાગે.
તો તો હું આવીને રોમ રોમ કરો હેડો.
પણ
મંગલિયા કરબો બટા રામ રામ પરબલા દાડો છે બાર મહિના અધરા થાય
લો રામ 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 રામ. અલ્યા ઓહો હો રામ રામ, તમે કરાયા
અમે બા ભેળા આયા હતા.
એ હું છે મને.
તમારે બે સમાધાન થઈ ગયું
થઈ ગયું.
હા અમારે સમાધાન થઈ ગયું.
કમ્પ્લીટ, કોઈ દિક્કત નહીં હવે.
હા અમે તો આ ના ના અમે તો બાથે મળશો હવે.
તો પાંચ પાંચ હજાર રૂપિયા કાઢો હેડો.
પાંચ પાંચ હજાર છે ને?
તો સમાધાન કરાવવા આવ્યો છે ને મને મને ફોન આવ્યો ઇમરજન્સીમાં, તમને ખબર પડે કે નહીં કોઈ?
શેના પહોંચો?
ગોદામ તો સાહેબ એક રૂપિયો નથી.
કોઈ નથી.
એ મારું કોઈ નહીં જોવાનું. રેડી? તમારે પૈસા તો કાઢવા જ પડશે. હું ઇમરજન્સીમાં આવ્યો છું.
બા
કઈ વાંધો નહીં સાહેબ, હવે આ છોકરા છે, હવે પાંચ પાંચ હજાર રૂપિયા એવડા બધા કોઈ લઈને ફરે નહીં, મજૂરી કરે છે. તમારે મો બે સર આવે એક બે રૂપિયા દિવાળીના તમારે કરાય.
હા તો બા, તમે કહો એટલે હું લાવવા ગયો હતો ને, કાં લાવવા ના આવ્યો.
બા એ બા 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 દસ રૂપિયા નહીં પતે.
હા, અલ્યા બટી આ થઈ.